ચૂંટણી સમયે શાબ્દિક અજ્ઞાનતા ધરાવતા એક દેશના નેતાઓ જ્યારે બફાટ કરે છે, નપુંસક જેવા શબ્દો જાહેર મંચ ઉપરથી બોલવું કેટલું યોગ્ય? તેમજ ભૂપતભાઈ કોઈની લાગણી દુભાય તેવો આશ્રય ન હોય, પણ પોતાની ભૂલને વાગોળી કહેવામાં આવ્યું કે મારી લાગણી તેવી કોઈ નહોતી કે નરેન્દ્ર મોદીની સાથે કોઈની તુલના ન થાય. જ્યારે વિસાવદરની બેઠકનો પ્રશ્ન પણ ભૂપતભાઈ સારી રીતે જાણે છે કે ત્યાંની બેઠક માટે પણ સવાલ ઊભા છે. જાહેર જીવનમાં આવી ભાષાનો ઉપયોગ કરવો તે કેટલું યોગ્ય? Satyanewsgujarat, Vinod Parmar, Ahmedabad.
મિત્રો, આ રાષ્ટ્રની ચૂંટણી છે. આપ સૌ સમજી શકો કે રાહુલ ગાંધી જેવા નપુંસક, કે રાહુલ ગાંધી જેવા નપુંસક, કે રાહુલ ગાંધી જેવા નપુંસક, કે રાહુલ ગાંધી જેવા નપુંસક વ્યક્તિત્વના હાથમાં દેશની કમાન ન સોંપી શકાય. સમજી શકીએ ને બધા? હે, તો આલિયા માલિયા જમાલિયા બધા એક કુંડીએ પાણી પીવે છે બધા. હું કામે બીજી કુંડીએ આપણો સિંહ છે નરેન્દ્ર મોદી. જનતાની વચ્ચે તો છાતી કાઢીને જાજો અને ક્યાંય પણ નાના મોટા.